તો કેમ છો ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છે મિની ટ્રેક્ટર સહાય યોજના વિશેની. તો રૂપિયા 60,000ની સહાય મળવા પાત્ર છે અને ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેનો આપણે આજે આ વિડીયોમાં વાત કરવાના છે. જો વિડીયો પહેલી વાર જોવા આવ્યા હોય અમારી ચેનલ પર, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ખેતી સહાય યોજનાને લગતા તમામ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તો શરૂ કરીએ છીએ વિડીયોને. તો સૌપ્રથમ તમારે ગૂગલ પર આવી જવાનું છે અને અહીં સર્ચ કરવાનો છે આઈ ખેડૂત. તો આઈ ખેડૂત સર્ચ કરશો એટલે જે પહેલી વેબસાઇટ આવે છે તેના પર આપણે અહીં ક્લિક કરીશું. ક્લિક કરશું એટલે અહીં આપણને એક પ્રેસ not જોવા મળશે, તો તમે વાંચી શકો છો અને ના વાંચો તો પણ ચાલશે. તો આપણે અહીં ચેકડી મારી દઈએ છીએ અહીં. પછી ત્યારબાદ અહીં યોજનાઓ લખ્યું છે એના પર ક્લિક કરીશું તો કંઈક આ રીતે આપણને ચાર યોજનાઓ જોવા મળશે. તો એમાં આપણે બાગાયતી ખેતી માટેની જે યોજનાઓ છે તેના પર ક્લિક કરીશું અને આપણે અહીં હજુ થોડા નીચે જઈશું એટલે યાંત્રિકીકરણમાં જે આવશે બાગાયતી યાંત્રિકીકરણમાં, એમાં લણણીના સાધનો અને મિની ટ્રેક્ટરની જે યોજના છે તેના પર આપણે અહીં ક્લિક કરીશું. તો સૌપ્રથમ આપણે અહીં થોડી માહિતી લઈ લઈએ છીએ. તો ખેતીવાડી દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકતા અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થી ખેડૂતે ખરીદી કરવાની રહેશે. તેમજ સહાય અમલીકરણ રાજ્ય પાલન યોજના અનુસાર કરવાનું રહેશે અને 7 વર્ષમાં એકવાર આવશે. ત્યારબાદ આપણે અહીં ડોક્યુમેન્ટનું લિસ્ટ જોઈ લઈએ છીએ. તો સૌપ્રથમ અહીં તમારે જાતિનો દાખલો, પછી સક્ષમ અધિકારીનું દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર હોય તો, જમીનની વિગત 7/12 અને 8/8ની નકલ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અને સંમતિપત્રક હોવું ફરજિયાત નથી, જો લાગુ પડતું હોય ને તો જ તમારે આ ડોક્યુમેન્ટ જરૂરી છે. ત્યારબાદ આપણે અહીં અરજી કરવાની છે. તો આપણે અરજી માટે અહીં ક્લિક કરીશું, અરજી લખેલું છે ત્યાં, તો કંઈક આ રીતે આપણને અહીં જોવા મળશે. ત્યારબાદ આપણે અહીં અરજીના સ્ટેપ આપેલા છે તે વાંચી લઈએ. તો નવી અરજી કરો પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અરજીમાં સુધારા માટે અરજી અપડેટ કરો પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અરજી બરાબર થાય તો તેને કન્ફર્મ કરવાની છે અને કન્ફર્મ થયેલી અરજીનું પ્રિન્ટ લેવાનું છે. ત્યારબાદ અરજીનો પ્રિન્ટ આઉટ લેવું ફરજિયાત છે એવું કહેવામાં આવ્યું છે. ત્યારબાદ ઓનલાઈન પ્રિન્ટની અરજી લઈ સહી અંગૂઠાનું નિશાન કરી દસ્તાવેજ અરજી પર દર્શાવેલ ઓફિસ કચેરી સરનામે રજૂ કરવાનું રહેશે અથવા આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અને કર્યા બાદ પ્રિન્ટની સહી અંગૂઠા કરીને સ્કેન કરેલી પોર્ટલ અરજી પ્રિન્ટ સહી કરેલ અપલોડ કરવાનું રહેશે. મેનુમાં ક્લિક કરીને અપલોડ કરી શકો. જ્યાં લાગુ પડતું હોય ત્યાં અન્ય ડોક્યુમેન્ટ અપલોડ મેનુમાં જાતિના દાખલા સ્કેન કરેલ નકલ પણ અપલોડ કરવાની સુવિધા ચાલુ કરેલ છે, જેથી ખેડૂતે કચેરીમાં રૂબરૂ અરજી પહોંચાડવાની જરૂર રહેતી નથી અને પીડીએફમાં ફોર્મેટમાં અપલોડ કરવાની છે અને તેની સાઇઝ 200 કેબીથી વધવી જોઈએ નહીં. ત્યારબાદ આપણે અહીં અરજી કરવાની છે, એટલે સૌપ્રથમ તમારે અહીં ના કરવાનું છે, રજિસ્ટર્ડ અરજદાર નથી એટલે ના કરીશું. પછી આગળ વધવા પર ક્લિક કરશું તો અહીં ચાર ઓપ્શન જોવા મળે. ત્યારબાદ આપણે નવી અરજી પર ક્લિક કરશું તો કંઈક આ રીતે જોવા મળશે. તેમાં અરજદારનું નામ, પિતાનું નામ અથવા પતિનું નામ, પછી અટક લખવાની રહેશે, ગુજરાતીમાં લખી શકો છો. ત્યારબાદ તમારે અહીં જિલ્લો પસંદ કરવાનો છે, તાલુકો અને ત્યારબાદ ગામ પસંદ કરવાનું છે. ત્યારબાદ તમારે અહીં સરનામું ગુજરાતીમાં લખવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીં પિનકોડ નંબર જે હોય એ તમારે લખવાનો રહેશે. ત્યારબાદ તમારે અહીં લિંગ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીં જાતિ પસંદ કરવાની રહેશે, જે પણ જાતિમાં હોય એ તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી પાસે ઈમેલ હોય તો આપી શકો છો, નહીંતર ચાલશે. ત્યારબાદ તમે દિવ્યાંગ છો કે કેમ, જો તમે ના હોય તો અહીં ના કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીં ખેડૂત પસંદ કરવાનો રહેશે, ખેડૂતનો પ્રકાર. ત્યારબાદ તમારે અહીં મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ તમારે અહીં આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે નંબર. ત્યારબાદ તમારે અહીં આ રીતે ટીક કરવાનું રહેશે. ત્યારબાદ તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો તો તમારે હા કરવાનું, નહીંતર ના કરી શકો છો. તો અહીં ના કરીશું. ત્યારબાદ તમે સહકારી મંડળીના સભ્ય હોય તો હા કરો, ના હોય તો ના કરો. ત્યારબાદ તમારે અહીં દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય હોય તો હા કરો, નહીંતર ના કરો. આટલું કર્યા બાદ તમારે અહીં બેંકની વિગત આપવાની રહેશે. તો બેંકની વિગતમાં તમારે આધાર કાર્ડ સાથે લિંક થયેલ બેંકની વિગતો જ અહીં આપવાની રહેશે. તો તમારે અહીં બેંકની વિગતો એવી આપવાની છે કે તમારા આધાર કાર્ડ સાથે લિંક હોય. જો આધાર કાર્ડ સાથે લિંક નહીં હોય તો તમારે અહીં અરજીની વિગતો આપી શકો નહીં. તો સૌપ્રથમ તમારે અહીં IFSC code નાખવાનો રહેશે. ત્યારબાદ તમારે અહીં બેંકનું નામ પસંદ કરવાનું રહેશે. તો પછી તમારે અહીં જિલ્લો પસંદ કરવાનો રહેશે. તો તમારે જે પણ જિલ્લો હોય આ રીતે કંઈક સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે અહીં બ્રાન્ચ સિલેક્ટ કરવી હોય તો તમારે પહેલાં ઉપરની ત્રણ માહિતી આપશો, ત્યારબાદ તમારે અહીં બ્રાન્ચ સિલેક્ટ કરવાનો ઓપ્શન આવશે. ત્યારબાદ તમારે અહીં ખાતા નંબર નાખવાનો રહેશે. ખાતા નંબર નાખશો એટલે તમારે અહીં અરજદારનું નામ લખવાનું રહેશે અંગ્રેજીમાં. અંગ્રેજીમાં લખ્યા બાદ તમારે અરજદારનું સરનામું પણ અંગ્રેજીમાં જ લખવાનું રહેશે. તો ત્યારબાદ તમારે અહીં જમીનની વિગત પર અહીં ક્લિક કરવાનું રહેશે અને તમારે જમીન રેકોર્ડ ધરાવતા હોય તો તેના પર ક્લિક કરો અને ટ્રાઇબલ લેન્ડ ધરાવતા હોય તો તેના પર ક્લિક કરો. તો આપણે જમીન રેકોર્ડ ધરાવું છું તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે અહીં જિલ્લો, તાલુકો અને ગામ ઓટોમેટિક તમારે આવી જશે. ઉપર જો તમે ઇન્ફોર્મેશન આપશો તો તમારે અહીં ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ તમારે રેશન કાર્ડની વિગત આપવી ફરજિયાત છે, તો તમારે અહીં રેશન કાર્ડ નંબર આપવો ફરજિયાત છે. ત્યારબાદ તમારે અહીં નીચે જવાનું છે અને અહીં જે કેપ્ચા આપેલો છે 2381, એ તમારે અહીં એન્ટર the કોડની અંદર આપીને અરજી સેવ કરવાની છે. જો તમે અરજી સેવ કરશો એટલે તમને અહીં અરજી અપલોડ કરવા પર ક્લિક કરવાનું રહેશે. તો તમે એના પર ક્લિક કરશો ને તો કંઈક, તો આપણે ક્લિક કરીને જોઈએ છે કે કઈ રીતે દેખાય છે. તો અરજી તમે જો અરજી ક્લિક કરશો ને તો તમને અરજી નંબર મળશે. તો અરજી નંબર અથવા જમીનનો ખાતા નંબર આપવાનો રહેશે. જો તમારે એ બે ના આપવો હોય તો તમે રેશન કાર્ડ નંબરથી પણ કરી શકો છો. ત્યારબાદ અહીં 1821 જે પણ કોડ આવ્યો છે તમે તમારે આપી દેવાનો છે. પછી સર્ચ કરવાનું છે, એટલે શોધો લખ્યું છે ત્યાં ક્લિક કરવાનું છે.
ત્યારબાદ તમારે જો અરજીને કન્ફર્મ કરવી હોય તો તમારે અહીં ક્લિક કરવાનું છે અને અહીં પણ એ જ રીતે પ્રોસેસ કરવાની છે. તમે અરજી નંબર, ખાતા નંબર આપીને અથવા રેશન કાર્ડ નંબર આપીને તમારી જે પણ અરજી હોય એને કન્ફર્મ કરવી પડશે. કન્ફર્મ કર્યા વગર તમારી અરજી મંજૂર થાય નહીં. ત્યારબાદ તમે જે પણ અરજી કરો છો તેની તમારે જો પ્રિન્ટ જોઈતી હોય તો તમારે અહીં પ્રિન્ટ પર ક્લિક કરીને ફરીથી અરજી નંબર, ખાતા નંબર આપી અથવા રેશન કાર્ડ નંબર આપીને 2208 એન્ટર the code કરીને પ્રિન્ટ લઈ શકો છો. તો તમારો આ વિડીયો મારો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને આવા જ ખેતીને રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને પાંચ દોસ્તોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળે છે એક નવા ટોપિક પર ને નવા વિડીયો સાથે.